હેલો મિત્રો, તો જો આજે આપણે શૂટિંગ છે અને આજે આપણે લાઈવ શૂટિંગ તમને બતાવવાના છે. જો આ રેખાબેન તૈયાર થાય છે અને જો સગનભાઈ હવે જવાની તૈયારી કરે છે મિત્રો. જો આ રેખાબેન તૈયાર થાય.
જો અમે ખાધું, થોડોક આરામ કર્યો અને હવે તૈયાર થઈ ગયા અને હવે જાવી છીએ શૂટિંગમાં.
હા, સિરાવી લીધું. તો ચાલો હવે આપણે શૂટિંગમાં જઈ, અહીંયા જઈને તમને બતાવીશ. હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે આપણે લાઈવ શૂટિંગ હાલે છે. આપણે લાઈવ શૂટિંગ અપલોડ કરશું આપણી REKHA COMEDY ટુ ચેનલમાં. જો અત્યારે આપણે જઈ શૂટિંગ જોવા. હા, આપણું શૂટિંગ ચાલુ છે. હા, જો માણસ જોવા જાય, જો સોડી ઉતારે. જો અહીંયા આવું પાણી છે, લપટણું બહુ છે અહીંયા. હરવારું હાલીને જઈએ આપણે. જો અહીંયા આપણો સીન ચાલુ, રેખાબેન અને ગોપાલભાઈ બે અંદર છે. સગનભાઈ, સોરી ગોપાલભાઈ નહીં. તો આપણે અહીંયા મગનભાઈ ઉતારે છે અત્યારે. સગનભાઈ નો સીન છે એટલે મગનભાઈ ઉતારે. શું હાલે મગનભાઈ?
ચાલો, રૂમ આપણને લે છે, તું જોજે હો.
રેખાબેન શું કરો હો?
ભાઈ, તમે બહાર નીકળી જાઓ, પાછા ફ્રેમમાં આવજો. ફ્રેમમાં નથી અત્યારે હો. ફ્રેમ બહાર હો. હા, હાલો રેડી.
હું તો આવા ઉતારે મિત્રો.
રેડી. લીધો. રેડી.
હાલે બેરી, અને આયા કોણ મન લાયું અને તું આય હું લેવા આવી?
એ બેરા ઊભો તો રહ્યો. એ તમે હાજર થઈ ગયા?
એ મને હું છું તું મને કાંઈ અત્યારે યાદ નથી.
હે મેલડીમાં, તમારો તો ઉપકાર માનો એટલો હતો. હે મારી મેલડીમાં, હું આજે તો દીવો મૂક્યો નથી, નાવા ગઈ અને ડૂબી અને મારા ઘરવાળા હાજર થઈ ગયા. હે મેલડીમાં, મેં તમારી લીલા જોઈ લીધી માં. હે માં, જેવી અમારું ધ્યાન રાખીને એમાં માં તમારા બધા ભક્તોને ધ્યાન રાખજો.
ભાઈ બેરી, હવે તું રોમા, હવે તારા દુઃખના દાડા વયા ગયા અને હવે સુખના દાડા આયા. તું તારે હાલ, હવે તારે કાંઈ ઉપાધિ કરવાની નથી, હવે મને કાંઈ વાંધો નથી.
બોલો મેલડી માની
જય.
બેરા, હાલો હવે ઘીરે, આખું ગામ જોશે ને તો રાજી રાજી થઈ જશે.
ભાઈ બેરી, હવે આજથી તો હું રવિવાર રહીશ, તું તારી હારો હાથ જોજે. લે
હે મેલડી માં,
ફોટો કેમ ક્યાં પાડવાનો? આ ફોટો પાડ.
હા હાલે હાલે હાલે.
પાડ.
તો ચાલો મિત્રો, હવે આપણે પેલા થંબનેલ માટે ફોટો પાડી લઈ, હવે પછી તમને બતાવીશ. હેલો ફ્રેન્ડ, જો અત્યારે પાછો આપણે થંબનેલનું કામકાજ ચાલુ છે. જો આ આપણે બધા કમ્પ્લીટ આપણે થઈ રહ્યા છે અત્યારે. જો સગનભાઈ હું હું એકણ જઈને હું બેવશે. રેખાબેન જો કે છે કેમ ફોટો પાડવાનો છે, આ મગનભાઈને શીખવાડે. આપણે જોવી.
હાલો, ઓય ઓય, માથે આવજો, કડ માથે.
આમાં દેખાય એટલું જ દેખાય.
હેલો ફ્રેન્ડ, જો અત્યારે આપણે થંબનેલનું કામકાજ ચાલુ છે. જો આમ સગનભાઈ ઊભા છે, રેખાબેન શીખવાડે છે મગનભાઈને કેમ સીન ઉતારવાનો છે.
આ બે જાઓ અહીંયા.
કેવો પડી ગયો.
શું હાલે રેખાબેન?
જો મિત્રો, અહીંયા કણે શૂટિંગ હાલે છે. ઓલા ટોટલા ઉપર બેહો, ટોટલા ઉપર. એ અહીંયા આમ
જો આપણા કિરણબેન અને ટપુભાઈ જો આમ આઘા નાઘા બેઠા, તમને દેખાય એમ નથી. જો આ છે આપણા કિરણબેન અને મગનભાઈ બે ઓલા ટપુ દાદા બેઠા છે.
આ નહીં દેખાય તો આમ કરતો
સગનભાઈ આ ઉતારે, સગનભાઈ નો રોલ હાલે અત્યારે. જો છોકરી રહી જોવા આવી છે, આપણે Video ઉતારી.
આમ ઉપર રાખ.
બાકી નાનજી દાદા અને એ તો બહુ આમ છેટા ગાડીએ બેઠા છે. આપણે જોઈએ અહીંયા
અને આમથી ઓમ રાખવું તો અહીં રાખે ને ઓમ રાખે. એટલે
કેમ આ નો સેટિંગ આવ્યું.
રાધે રાધે, જય દ્વારકાધીશ બધા મારા વાલા ફેમિલી મિત્રોને.
હવે હું તો ટેન્શન તમે કઈ ખાય કે ફોટો સારો નહીં આવે. અહીંયા રાખ હવે.
ચાલો મિત્રો, આપણે નાનજી દાદા કાંઈ જઈને ચાલુ કરી પાછું. તો હેલો મિત્રો, જો અત્યારે આપણે અહીં કણે ફોટાનું કામકાજ થઈ ગયું, હવે આપણે જવાનું છે ઘર બાજુ. જો આ બધા અત્યારે બહાર નીકળે. જો આ રેખાબેન અત્યારે લગી આ ખાડામાં હતા, ખાડામાં જ બહાર નીકળે. જો મગનભાઈ, હાલો કેમેરો લઈ લો ને. હાલો
હાલો એટલે ફોટો નહીં
આવી ગયો, આવી ગયો.
હે ભાઈ જો
હા
મજા આવી ગઈ તમારે ઢીંગોના.
હા નંબર દઈ ગયો તમારો નાણું એક
અચ્છા, નંબર દે.
હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે આપણે આ બપોરો કરી લીધો છે અને હવે પાછા જઈશું શૂટિંગમાં. જો આ રેખાબેન અને સગનભાઈ બે બેઠા છે, વાતો કરે. જો હાલો, કેટલી વાર છે?
બસ હવે જવું જ છે.
જો જમી લીધું, થોડોક આરામ કરી લીધો અને પાછા તૈયાર થઈ ગયા.
હાલો હાલો
એ હવે જ આવ્યું સી શૂટિંગમાં. અને અમારા Video તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ભાઈ, એક વાગી ગયો મિત્રો. આ બહુ જાજો ટાઈમ થઈ ગયો, નકર અત્યારે તો શૂટિંગ પૂરું થઈ જાય. જો આ ઘડિયાળમાં એક વાગી ગયો. ચાલો હવે અહીંયા શૂટિંગમાં જઈએ, જઈને બતાવીશ તમને.